મુન્દ્રા તાલુકાના નાના કપાયા ગામમાં દલિત પરિવારનું મકાન બળજબરીપૂર્વક અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. દલિત પરિવારે જણાવ્યું હતું કે તેઓની ગેરહાજરીમાં રાતોરાત ઘરની દિવાલ અને મકાનને તોડી પાડવામાં આવ્યું. દલિત પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ અસામાજિક તત્વો દ્વારા તેઓની જમીનને પચાવી પાડવા માટે આ કૃત્ય કરવામાં આવ્યું છે. તદુપરાંત પીડિત પરિવારે નાના કપાયા ગામના સરપંચનો આ સમગ્ર પ્રકરણમાં મોટો હાથ છે એવા આક્ષેપો કર્યા છે. દલિત પરિવારે પોતાની વેદના મીડિયા સમક્ષ રજૂ કરી હતી અને સમગ્ર ઘટનામાં પીડિત પરિવારે તંત્ર પાસે ન્યાયિક તપાસની માંગ કરી છે.
મારું નામ છે મહેશ્વરી ખેતસિંહ જુમા. આ જમીન આવેલી છે નાના કપાયા ગામ, તાલુકો મુન્દ્રા. સમગ્ર ઘટના એ બનેલી છે, 5/1/2025ના રાત્રે માણસો આવ્યા હતા, એ બાઉન્ડ્રી તોડી ગયા. એ પછી અમે ફરિયાદ લખાવવા ગયા તો એ ફરિયાદ પણ અમારી નોંધી લેવામાં આવી નથી. એ પછી 7 તારીખના રાતના પણ અમારું મકાન તોડી ગયા છે. છતાં પણ બીજી વાર પણ અમે ગયા હતા ફરિયાદ નોંધાવવા, તોય પણ ફરિયાદ લેવામાં આવી નહીં. પછી અમે વકીલ સાહેબથી કનેથી એસપી સાહેબને રજૂઆત કરી, ત્યારે પછી ઓલી ફરિયાદ આવી, ત્યારે અમારો નિવેદન લખવામાં આવ્યો. છતાં પણ હજી સુધી કાંઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ને એ બધા પ્લોટના મકાનના નામ બધા મારા પપ્પાના નામે છે. કરવેરો છે, લાઇટ બિલ છે, આ જમીનના કાગળિયા છે બધાએ પણ. છતાં પણ અમારી કાંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એ બધું કામ એ સરપંચનું સાહેબનું છે, જખુભાઈ બચુભાઈ. એ લોકોને આમાં છે રસ ઘણો છે એ લોકોને. ગામમાંનો કેસ પણ ચાલતો હતો કોર્ટમાં. હા, 10-12 વર્ષથી કોર્ટમાં કેસ પણ ચાલતો હતો. એ અમારા કબજો પણ અમને કોર્ટે લખી આપ્યો છે. બધા અમારી પાસે કાગળિયા છે, બધું છે. છતાં પણ એ લોકો અમારી કાંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. હજી સુધી નહીં મળે એટલા માટે અમે આગળ પણ જશું, એટલા માટે આ પગલો ભરેલો છે અમારો. અમે ન્યાય મળે એવી અમારી વિનંતી છે તમારે.
છતાં પણ અમારે આગળ જાય એટલે આગળ જશું અમે. ઈચ્છીએ તે અમારી થઈ જાય કાર્યવાહી કાંઈક ને કાંઈક. એસપી સાહેબને પણ વિનંતી કરું છું કે અમારો આ કાર્યવાહી થાય કંઈક.
કલ્પના ખેતસી. સમુદ્ર ઘટના એ બનાવી છે કે આ જો મિલકત છે મારા સસુરની છે, સસુરની છે. આ બધે બાઉન્ડ્રી બધી હતી એ ફેગાવી નાખી. પછી અહીંયા મકાન હતો એ ફેગાવી નાખ્યો રાત્રે. એ બધા રાત્રાના જ કરે છે અને પાણી, લાઇટ બિલ બધું અમારું કરો છે. પોલીસ થાનું મુન્દ્રાનું અહીંયા હતા, ગયા હતા, પણ કોઈ અમારી ફરિયાદ લીખી નથી. એ બધા એ કહે છે કે તમે કોર્ટમાં જાઓ, કોર્ટમાં જાઓ. કોર્ટમાં તો અમે 10 વર્ષ આપણે હાલી રહ્યા છે કોર્ટમાં. હજી કેટલી દાડ કોર્ટમાં જઈએ?
ગઈ કે સાહેબ, અસીં રવિવાર ને શનિવાર જો આયા હુઆસીં ત્યારે મકાન બરોબર પયો હો ને રવિવાર ને પાછા આયાસીં તો મકાન અસાંજો 5 તારીખ જો બાઉન્ડ્રી ફેગાવે વિધો. રાત જો 11 વાગે તોડે વિધા સરપંચ. સરપંચ તોડે, ચાર જણા આહીં, સરપંચ, સામજી પ્રમુખ ને માલસી પચાણ ને શંકરિયો સભે અર્જણ. ફરિયાદ લા અસીં વિયાસીં. હા, અસીં રવિવાર જો વિયાસીં ફરિયાદ લા, સોમવાર જો. તો ઈ ત્યાં અસીં ફરિયાદ આંજી નહીં ચાલ્યું છે. અસાંખે કાગળિયા નેરે ને અસાંખે ઘા કરે ॾिનો ને અસીં ફરિયાદ નહીં આંજી નેરી है.